ઘર નિર્માણથી સંબંધિત અમારા નિષ્ણાંતોની સલાહ માટેના તમારા પ્રશ્નોને કમેન્ટ બોક્સમાં પૂછો. તેમજ ઘર નિર્માણથી જોડાયેલ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. ઘરમાં સારું વાતાવરણ બની રહે તે માટે લોકો ઘણીવાર બાલ્કની બનાવવાનું પસંદ કરે છે. ચાલો જાણીએ બાલ્કની બનાવવા સાથે જોડાયેલી બધી વાતો. બાલ્કની ઘણા પ્રકારની હોય છે, જેમ કે કેન્ટિલીવર્ડ બાલ્કની અથવા હંગ બાલ્કની, જે ઘરની બહાર નીકળતું સ્ટ્રક્ચર છે અને રોડ સપોર્ટ પર ટકી રહેલ હોય છે. સ્ટેક્ડ બાલ્કની, જેમાં પિલરની મદદથી બે અથવા તેથી વધુ બાલ્કનીઓ એકસાથે જોડાયેલ હોય છે. લોજિયા બાલ્કની, આમાં અટારી હોય છે અને તેને તમે અલગ અલગ પ્રકારની રેલિંગથી બનાવી શકો છો, જેમ કે કોન્ક્રીટ, સ્ટીલ રેલિંગ અથવા તો કાચ. ધ્યાન રાખશો, રેલિંગની ઊંચાઈ 3.5થી 4 ફૂટ રાખવી જરૂરી છે, જેથી કરીને કોઈ દુર્ઘટના ન બને. આજકાલ બાલ્કની ગાર્ડન પણ ખૂબ પ્રચલનમાં છે, તેથી તેને બનાવતી પહેલા નિષ્ણાંત પાસેથી બાલ્કનીની મજબૂતાઈની તપાસ કરાવી લેજો. પાણીના લીકેજ અથવા ભીનાશને ટાળવા માટે સૌપ્રથમ સ્ટ્રક્ચરનું વોટરપ્રૂફિંગ કરાવો. આવી સ્થિતિમાં તમે અલ્ટ્રાટેક વેધર પ્રો હાઈ ફ્લેક્સનો પણ ઉપયોગ કરી શકો છો. વરસાદનું પાણી એકત્રિત થતા અટકાવવા માટે ડ્રેનેજ હોવી જોઈએ. અને બીજી એક વાત, બાલ્કનીનો ઢોળાવ બરાબર હોવો જોઈએ. તો આ હતી કેટલીક વાતો બાલ્કની ડિઝાઇન વિષયમાં. જો તમારી પાસે આનાથી સંબંધિત કોઈ પણ સવાલ છે તો અમને નીચે આપેલ કમેન્ટ સેક્શનમાં જણાવો. જોતા રહો વાતઘરની, અલ્ટ્રાટેક તરફથી.